તાજી મલાઈમાં ક્યારે લીંબુ નાખ્યું છે? નાખીને જુઓ, તમારા હજારો રૂપિયા ખર્ચ થવાથી બચી જશે. આજના આ વિડીયોમાં હું તમારી સાથે એવી ટ્રીક શેર કરીશ જેનાથી તમારું કલાકોનું કામ મિનિટોમાં થઈ જશે. શિયાળામાં દિવસો નાના હોય છે અને પૂરો દિવસ આપણો કામમાં જતો રહે છે અને અમુક કામ તો એવા હોય છે કે જેમાં સમય પણ વધારે લાગે છે અને કંટાળો પણ આવે છે. એમાંથી એક કામ છે મલાઈમાંથી ઘી બનાવવું. આ ટ્રીકથી તમારું આ કામ ખૂબ જ સરળ થઈ જશે. તો અહીંયા મેં મલાઈ છે એને ફ્રીજની અંદરથી બહાર કાઢી દીધી છે. જો તમે એને ફ્રીઝરની અંદર સ્ટોર કરતા હોય તો 3 કલાક પહેલાં બહાર મૂકી દેવાની અને જો તમે એને ફ્રીજમાં સ્ટોર કરતા હોય તો અડધો કલાક પહેલાં તમે એને મૂકી શકો છો, જેથી મલાઈ છે સામાન્ય ટેમ્પરેચર ઉપર આવી જાય. ત્યારબાદ હવે આપણે એક મોટું વાસણ લઈ અને એની અંદર મલાઈ છે એને ટ્રાન્સફર કરી દેવાની છે, જેથી આપણને ઘી બનાવવું ખૂબ જ આસાન થઈ જાય. તો અહીંયા જે આ મલાઈ તમે જોઈ રહ્યા છો એ 10 દિવસની મલાઈ છે. તમારી મલાઈ વધારે હોય તો તમે થોડું વધારે મોટું વાસણ પણ અહીંયા લઈ શકો છો. આ ટ્રીકથી તમારે કોઈ મિક્સચર કે કોઈ બ્લેન્ડરની જરૂર નહીં પડે ઘી બનાવવા માટે. તો અહીંયા જો મેં બધી જ જે મલાઈ છે એને મોટા વાસણની અંદર ટ્રાન્સફર કરી લીધી છે. ત્યારબાદ હવે આપણે એની અંદર જામણ ઉમેરીશું. તો 1 ચમચી જેટલું આપણે દહીં લેવાનું છે અને એને મલાઈની અંદર મિક્સ કરી દેવાનું છે. જો તમે મલાઈ ભેગી કરતા હોય ત્યારે જ એની અંદર જામણ ઉમેરી દેતા હોય તો તમારે આ સ્ટેપ છે એ ફોલો નથી કરવાનો. તો એને સારી રીતના આપણે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ એક બાઉલની અંદર આપણે એકદમ ઠંડુ પાણી લેવાનું છે. 4થી 5 મેં અંદર બરફના ટુકડા પણ લીધા છે. ત્યારબાદ હવે આપણે લઈશું લીંબુ. તો આ એક સિક્રેટ ટ્રીક છે. તો જુઓ, હવે લીંબુને આપણે મલાઈની અંદર નીચોવી દેવાનું છે. તો લીંબુ છે એ નાનું હોય તો તમે એક લીંબુ લઈ શકો છો, પણ લીંબુ મોટું હોય તો અહીંયા અડધું લીંબુ લેવાનું છે. ત્યારબાદ હવે આપણે લઈશું વિસ્કર. તો વિસ્કરની મદદથી આપણે એને ફેટવાનું છે. તો અહીંયા જે ઠંડુ પાણી આપણે લીધું છે એના થોડા થોડા આપણે છીંટા છે એ નાખતા જઈશું અને આ રીતના વિસ્કરની મદદથી ફેરવતા જઈશું. તો અહીંયા છે ને તમારે ધ્યાન રાખવાનું છે કે પાણી વધારે ના થઈ જાય, નકર તમારી મહેનત પણ વધારે થઈ જશે. જ્યારે માખણ ઉપર આવી જાય ને ત્યારબાદ જ આપણે બીજું પાણી ઉમેરવાનું છે. ત્યાં સુધી ફક્ત આ રીતના આપણે છીંટા ઉમેરતા જઈશું અને એક બરફનો અહીંયા ક્યુબ પણ મેં ઉમેરી દીધો છે. ત્યારબાદ આપણે એક જ ડિરેક્શનની અંદર એને ફેરવતા રહેવાનું છે. તો તમે અહીંયા 2થી 3 મિનિટમાં જોશો કે આ મિશ્રણ છે એકદમ આ રીતના જાડું થઈ જશે, ઘટ થઈ જશે અને 2થી 3 મિનિટ તમે આ રીતના ચલાવશો ને એટલે માખણ છે ને એ આ રીતના ઉપર આવી જશે. આ ટ્રીકથી જો તમે ઘી બનાવો છો ને તો બિલકુલ પણ વધારે સમય નથી લાગતો. ખાસ કરીને શિયાળાની અંદર જ્યારે બ્લેન્ડરથી આપણે ઘી બનાવતા હોઈએ ને ત્યારે ગરમ પાણી ઉમેરવું પડે છે, આસાનીથી ઘી છે નીકળતું નથી, માખણ નથી બનતું. તો આ ટ્રીકથી તમારે કોઈ પણ ગરમ પાણી કરવાની જરૂર નહીં પડે, કોઈ બ્લેન્ડર વગેરેની જરૂર નહીં પડે અને આસાનીથી માખણ તમારું ઉપર આવી જશે. તો અહીંયા જોઈ શકો છો કે આપણું માખણ ઉપર આવી ગયું છે. ત્યારબાદ હવે આપણે બચેલું પાણી છે ને એને થોડું થોડું કરીને ઉમેરી દઈશું અને આ રીતના એને મિક્સ કરતા રહીશું, જેથી જે છાશ છે ને એ બહાર નીકળી જાય અને માખણ બધું ઉપર આવી જાય. તો આ રીતના અહીંયા મેં જેટલું પાણી લીધું હતું એટલું જ પાણી ઉમેર્યું છે, વધારે પાણી નથી ઉમેર્યું. તમારે હજી ઉમેરવું હોય તો તમે માખણ આવ્યા પછી થોડું અહીંયા પાણી ઉમેરી શકો છો.
આજે જે મેં તમારી સાથે ટ્રીક શેર કરી છે એનાથી ઘી પણ વધારે નીકળશે, વેસ્ટ પણ બિલકુલ નહીં થાય અને સમય પણ નહીં લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો કે માખણ છે એ અલગ થઈ ગયું છે અને નીચેથી જે છાશ છે એ પણ અલગ થઈ ગઈ છે. તો આ ટ્રીકથી એકદમ આસાનીથી આપણું માખણ અલગ પડી જાય છે અને આસાનીથી આપણે ઘી પણ બનાવી શકીએ છીએ. તો જુઓ, હવે આપણે શું કરવાનું છે કે આ જે છાશ નીકળી છે એને પણ આપણે ફેંકવાની નથી, એનો પણ આપણે ઉપયોગ કરીશું. તો હવે મેં એક મોટું વાસણ લઈ લીધું છે જે જાડા તળિયાવાળું હોય, જેમાં આપણે ઘી બનાવી શકીએ. અને હવે આપણે આ માખણને આ રીતના હાથની અંદર લઈ અને એના ગોળા બનાવવાના છે, જેથી એકદમ આસાનીથી જે છાશ હોય ને એ બધી નીકળી જાય, જેથી આપણો ગેસ પણ વધારે ના બળે. તો હવે આ રીતના માખણના ગોળા બનાવી અને આપણે એને બીજા વાસણની અંદર ટ્રાન્સફર કરી લેવાનું છે. ઘણા લોકો જમવામાં વ્હાઈટ માખણનો ઉપયોગ કરતા હોય છે. જો તમે પણ ઉપયોગમાં લેતા હોય તો સૌથી પહેલાં માખણને 2થી 3 વખત સાફ પાણીથી ધોઈ લેવાનો અને ત્યારબાદ એમાંથી એક્સ્ટ્રા જેટલું પાણી હોય, છાશ હોય એને બી હાથેથી નિતારી દેવાની, જેથી એ ખરાબ ના થાય. અને ત્યારબાદ તમે એને ફ્રીજમાં મૂકી શકો છો. એને તમે ભાખરી ઉપર લગાવીને પણ ખાઈ શકો છો. ખાસ કરીને શિયાળામાં માખણ આપણા શરીર માટે ખૂબ જ ફાયદેમંદ હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો જેટલું પણ મેં માખણ છે એને બધાને અલગ આ રીતના કાઢી લીધું છે. આ છાશનો પણ આપણે કઈ રીતના ઉપયોગ કરવાનો છે એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને બાજુનું બેલ આઇકન ક્લિક કરજો. તો અહીંયા જેટલી પણ માખણમાંથી એક્સ્ટ્રા છાશ છે ને એને આપણે નિતારી લેવાની છે અને ત્યારબાદ એની અંદર પાણી ઉમેરી દઈશું. થોડું એક ગ્લાસ જેટલું આપણે એની અંદર પાણી ઉમેરીશું, જેથી આપણું માખણ છે ને એકદમ સાફ થઈ જાય અને આપણું ઘી પણ એકદમ પ્યોર બને. તો જુઓ, ઘણા લોકોને એવું થતું હશે કે અહીંયા લીંબુ ઉમેર્યું છે જેના લીધે આપણું માખણ છે એ ખાટું થઈ ગયું હશે કે પછી એની સ્મેલ આવશે, તો બિલકુલ પણ નથી થતું. એક વખત તમે આ ટ્રીકથી છે ને ઘી બનાવી અને જોજો, તમારું ઘી છે ને એ વધારે નીકળશે. તો અહીંયા જુઓ, માખણ છે ને એને આ રીતના આપણે હવે ગેસ પર મૂકવાનું છે, પણ એના પહેલાં હવે આપણે આ જે છાશ નીકળી છે એની અંદર આપણે લીંબુ ઉમેરી દઈએ. તો અડધી ટેબલ સ્પૂન જેટલો આપણે લીંબુનો રસ ઉમેરી અને એને મિક્સ કરી લેવાનો છે. ત્યારબાદ આપણે વાસણને ગેસ પર મૂકી દઈશું અને ગેસને ચાલુ કરી દઈશું. તો અહીંયા ઘીને કૂક થતાં 20થી 25 મિનિટ જેવો સમય લાગે છે, પરંતુ અહીંયા આપણે છે ને ગેસને એકદમ મીડિયમ જ રાખવાનો છે, જેથી ઘી આપણું સારી રીતના કૂક થાય. તો અહીંયા વિસ્કર પર બી જેટલું માખણ હતું એને પણ મેં આની અંદર ડીપ કરી અને કાઢી લીધું છે. તો અહીંયા જો તમે ગેસની આંચ ફાસ્ટ રાખશો ને તો ઉપરથી ઘી બધું ઢળી જશે. તો અહીંયા ગેસની આંચ મીડિયમ રાખવાની છે અને વચ્ચે વચ્ચે એને ચલાવતા રહેવાનું છે. ઘીને જો મીડિયમ આંચ પર કૂક કરવામાં આવે તો ઘી લાંબા સમય સુધી ખરાબ નથી થતું. જેમ ઘી કૂક થતું જશે એમ ઉપરના જે ઝાગ છે ને એ ઓછા થતા જશે. તો વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું, જેથી ઘી છે એ બહાર ના નીકળે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘી એકદમ ઓછું થવા લાગ્યું છે અને જેમ ઘી કૂક થઈ જશે એમ નીચેનું કીટું છે એકદમ બ્રાઉન થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણું ઘી એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયું છે.
અહીંયા આપણે ગેસને હવે બંધ કરી દઈશું અને હવે આપણે જે દૂધ નીકળેલું હતું એને આપણે ગેસ પર મૂકી દઈશું. 5 મિનિટ બાદ જે paneer છે એ અલગ થઈ જશે, તો એને વચ્ચે આપણે ચલાવતા રહીશું. તો અહીંયા આપણે ચમચીની મદદથી એને ચલાવી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણું paneer છે અલગ થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ત્યારબાદ આપણે અહીંયા એને થોડું ઠંડુ થવા દેવાનું છે. ત્યાં સુધી આપણે ઘીને બરણીમાં ભરી લઈએ. તો ઘીને સ્ટોર કરવા માટે હું કાચની બરણીનો ઉપયોગ કરી રહી છું. કાચની બરણીમાં ઘી લાંબા સમય સુધી ફ્રેશ રહે છે. તો ઘીને મેં ગાળી લીધું હતું ગળણીની મદદથી. તો હવે આપણે એને બરણીમાં ભરી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે કોઈ પણ મિક્સચર, કોઈ પણ બ્લેન્ડરની મદદ વગર આપણે આસાની ટ્રીકથી ઘી બનાવી અને તૈયાર કરી લીધું છે. અને એ પણ તમે અહીંયા જોઈ શકો છો કે કેટલું સરસ આપણું ઘી છે ચોખ્ખું બની અને તૈયાર થયું છે. આ ટ્રીકથી ઘી બનાવવાથી કોઈ પણ વસ્તુનો વેસ્ટ નથી થતો અને નોર્મલ કરતાં વધારે ઘી બની અને તૈયાર થાય છે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ હવે જે આપણું paneer બનીને રેડી થઈ ગયું છે એને પણ આપણે કાઢી લઈએ. તો અહીંયા મેં એક સુતરાઉ કપડું લઈ લીધું છે અને નીચે મેં અહીંયા એક વાસણ મૂકી દીધું છે, જેની અંદર આપણે જે paneer છે ને એને ગાળી લઈએ, જેથી પાણી બધું નીકળી જાય અને paneer અલગ થઈ જાય. તો આની અંદર જો તમારે મસાલા paneer ખાવાનું તમને પસંદ હોય તો તમે એની અંદર મસાલા ઉમેરી શકો છો, જેમ કે નમક છે, પછી ચીલી ફ્લેક્સ છે, આ બધું ઉમેરી અને તમે મસાલા paneer પણ રેડી કરી શકો છો. અહીંયા હું નોર્મલ paneer બનાવી રહી છું. તો હવે આપણે હાથની મદદથી જેટલું પણ પાણી છે ને એને આપણે કાઢી લેવાનું છે અને નિતારી લેવાનું છે. ત્યારબાદ હવે આપણે શું કરવાનું છે કે અહીંયા એક ગ્લાસ જેટલું ફરીથી પાણી લઈ લઈશું, જેના કારણે લીંબુની જેટલી પણ ખટાશ હોય ને એ બધી નીકળી જાય અને એની ઉપર આ રીતના રેડી દેવાનું છે. અને ત્યારબાદ ફરીથી આપણે એને આ રીતના પોટલીની જેમ બાંધી અને જેટલું પણ પાણી છે ને બધું નિતારી લેવાનું છે. આનો ઉપયોગ તમે પનીરની કોઈ પણ ડીશ બનાવવા માટે કરી શકો છો. આનાથી જો તમે પનીરના પરાઠા બનાવો તો ખૂબ જ ટેસ્ટી બને છે, કારણ કે આ ઘરનું બનાવેલું paneer છે. તો અહીંયા જે આપણે paneer છે એ બનાવી દીધું છે. હવે આપણે એના પર કોઈ પણ વજન મૂકી દઈશું, જેથી એક સારો એવાનો શેપ આવી જાય. તો આ રીતના પોટલી બનાવ્યા બાદ એને આપણે ડીશની અંદર મૂકી દઈશું અને ઉપરથી કોઈ પણ એક વજનવાળી વસ્તુ મૂકી દેવાની છે. તો થોડી વાર બાદ હવે આપણે એને હટાવી દેવાનું છે. તો અહીંયા મેં એને હટાવી દીધું છે. તમે અહીંયા જોઈ શકો છો કે કેટલું સરસ આપણું ઘરનું paneer બની અને તૈયાર થઈ ગયું છે, એ પણ વેસ્ટમાંથી, જેને આપણે ઘણી વખત ફેંકી દેતા હોઈએ છીએ. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે એક વખત આ રીતના ઘી કાઢી અને ટ્રાય કરજો, તમારું ઘી વધારે જ નીકળશે.